om shanti. 30/12/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મારૂપી બેટરીને જ્ઞાન અને યોગથી ભરપૂર કરી સતો પ્રધાન બનવાનું છે, પાણીના સ્નાનથી નહીં. પ્રશ્ન છે, આ સમયે બધી મનુષ્ય આત્માઓને ભટકાવવા વાળા કોણ છે? એ કેમ ભટકાવે છે? ઉત્તર છે, બધાને ભટકાવવા વાળા રાવણ છે, કારણ કે એ પોતે જ ભટકે છે. એને પોતાનું કોઈ ઘર નથી. રાવણને કોઈ બાબા નહીં કહેશે. બાપ તો પરમધામ ઘરેથી આવે છે પોતાના બાળકોને ઠેકાણું આપવા. અત્યારે તમને ઘરની ખબર પડી ગઈ છે એટલે તમે ભટકતા નથી. તમે કહો છો, અમે બાબા પાસેથી પહેલા પહેલા અલગ થયા, હવે ફરી પહેલા પહેલા ઘરે જઈશું. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો અહીંયા બેસીને સમજે છે, આમાં જે શિવ બાબા આવ્યા છે કેમ પણ કરીને અમને સાથે ઘરે જરૂર લઈ જશે. હવે એ આત્માઓનું ઘર છે ને, તો બાળકોને જરૂર ખુશી થતી હશે. બેહદના બાપ આવીને અમને ગુલગુલ બનાવે છે. કોઈ કપડું વગેરે તો નથી પહેરાવતા. બાબા કહે છે, એને કહેવાય છે યોગ બળ, યાદનું બળ. જેટલો ટીચરનું પદ છે એટલું જ બાળકોને પણ પદ અપાવે છે. ભણવાથી સ્ટુડન્ટ જાણે છે કે અમે આ બનીશું. તમે પણ સમજો છો, અમારા બાબા ટીચર પણ છે, સદગુરુ પણ છે. આ છે નવી વાત. અમારા બાબા ટીચર છે, એમને અમે યાદ કરીએ છીએ. અમને ટીચ કરીને આ બનાવી રહ્યા છે. અમારા બેહદના બાબા આવેલા છે અમને પાછા ઘરે લઈ જવા. રાવણનું કોઈ ઘર નથી હોતું, ઘર રામનું હોય છે. શિવ બાબા ક્યાં રહે છે? તમે ઝટ કહેશો પરમધામમાં.
રાવણને તો બાબા નહીં કહીશું. રાવણ ક્યાં રહે છે ખબર નથી. એવું તો નહીં કહીએ કે રાવણ પરમધામમાં રહે છે. નહીં, એનું તો જાણે કે ઠેકાણું જ નથી. ભટકતો રહે છે, તમને પણ ભટકાવતો રહે છે. તમે રાવણને યાદ કરો છો શું? નહીં. કેટલા તમને ભટકાવે છે. શાસ્ત્ર વાંચો, ભક્તિ કરો, આ કરો. બાપ કહે છે એને કહેવાય છે ભક્તિ માર્ગ, રાવણ રાજ્ય. ગાંધીજી પણ કહેતા હતા રામ રાજ્ય જોઈએ. આ રથમાં અમારા શિવ બાબા આવેલા છે. મોટા બાબા છે ને, તે આત્માઓને બાળકો બાળકો કહીને વાત કરે છે. અત્યારે તમારી બુદ્ધિમાં છે રૂહાની બાપ અને રૂહાની બાપની બુદ્ધિમાં છે તમે રૂહાની બાળકો, કારણ કે તમારું કનેક્શન છે જ મૂળ વતન સાથે. આત્માએ પરમાત્મા અલગ રહે બહુકાલ. સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. ત્યાં તો આત્માઓ બાપની સાથે ભેગી રહે છે, પછી અલગ થાય છે પોતાનો પાર્ટ ભજવવા. બહુ કાળ, લાંબા સમયનો હિસાબ જોઈએ ને, તો એ બાપ બેસીને બતાવે છે. તમે હવે ભણતર ભણી રહ્યા છો. તમારામાં પણ નંબરવાર છે જે સારી રીતે ભણે છે, એ જ પછી પહેલા પહેલા મારાથી અલગ થાય છે, જુદા થાય છે. હવે ફરી મને ખૂબ યાદ કરશો તો પછી પહેલા પહેલા આવી જશો. બાપ બાળકોને બેસી આખા સૃષ્ટિ ચક્રનું ગુહ્ય રહસ્ય સમજાવે છે, જે બીજું કોઈ પણ નથી જાણતું. ગુહ્ય પણ કહેવાય છે, ગુહ્યતમ પણ કહેવામાં આવે છે. હવે તમે જાણો છો બાપ કોઈ ઉપરમાં બેસીને નથી સમજાવતા, અહીંયા આવીને સમજાવે છે. હું આ કલ્પવૃક્ષનું બીજ રૂપ છું. આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. દુનિયાના મનુષ્ય તો બિલકુલ કંઈ પણ નથી જાણતા, કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા છે. પછી બાપ આવીને સમજાવે છે, જગાડે છે. અત્યારે તમને બાળકોને જગાડ્યા છે.
અને બધા બાકી સૂતેલા પડેલા છે. તમે પણ કુંભકર્ણની આસુરી ઊંઘમાં સૂતેલા હતા. બાપે આવીને જગાડ્યા છે, બાળકો જાગો, તમે ગાફિલ છો, અલબેલા છો, સૂતેલા પડેલા છો. એને કહેવાય છે અજ્ઞાન ઊંઘ. એ ઊંઘ તો બધા કરે છે, સતયુગમાં પણ કરે છે. બધા અત્યારે છે અજ્ઞાન ઊંઘમાં. બાપ આવીને જ્ઞાન આપીને બધાને જગાડે છે. હવે તમે બાળકો જાગો છો, જાણો છો બાબા આવેલા છે, અમને લઈ જશે. અત્યારે તો ન આ શરીર કામનું રહ્યું છે, ન આત્મા, બંને પતિત બની ગયા છે, એકદમ મુલમમાના છે. 9 કેરેટ કહીએ અર્થાત ખૂબ થોડા સોનું, ખૂબ થોડું સોનું. સાચું સોનું તો 24 કેરેટનું હોય છે. હવે બાપ તમને બાળકોને 24 કેરેટમાં લઈ જવા ઈચ્છે છે. તમારી આત્માને સાચા સાચા ગોલ્ડન એજ બનાવે છે, સોના જેવા બનાવે છે. ભારતને સોનાની ચીડિયા કહેવામાં આવતું ને, અત્યારે તો લોખંડની ઠીકર ભીતરની ચીડિયા કહીશું. છે તો ચૈતન્યને આ સમજવાની વાતો છે. જેવી રીતે આત્માને સમજે છે એવી રીતે બાપને પણ સમજી શકીએ છીએ. કહે પણ છે ચમકતો છે સિતારો, ખૂબ નાનો સિતારો છે. ડોક્ટર્સ વગેરેને ખૂબ કોશિશ કરી, ડોક્ટર્સ બધાએ ખૂબ મહેનત કરી, કોશિશ કરી જોવાની, પરંતુ દિવ્ય દ્રષ્ટિ વગર જોઈ નથી શકતા. બહુ સૂક્ષ્મ છે. કોઈ કહે છે આંખોથી આત્મા નીકળી ગઈ, કોઈ કહે છે મુખથી નીકળી ગઈ. આત્મા નીકળીને જાય છે ક્યાં? બીજા તનમાં જઈને પ્રવેશ કરે છે. અત્યારે તમારી આત્મા ઉપર જશે શાંતિધામ. તમને એ પાક્કી ખબર છે કે બાબા આવીને અમને ઘરે લઈ જશે. એક તરફ છે કળિયુગ, બીજી તરફ છે સતયુગ. અત્યારે અમે સંગમ પર ઊભા છીએ. વંડર છે.
આશ્ચર્ય છે, અહીં કરોડો મનુષ્ય છે અને સતયુગમાં માત્ર 9 લાખ. બાકી બધાનું શું થયું? વિનાશ થઈ જાય છે. બાપ આવે જ છે નવી દુનિયાની સ્થાપના કરવા. બ્રહ્મા દ્વારા સ્થાપના થાય છે, પછી પાલના પણ થાય છે બે રૂપમાં. એવું તો નથી ચાર ભુજાવાળા કોઈ મનુષ્ય હશે, પછી તો શોભા જ નથી ને. બાળકોને પણ સમજાવી દે છે, ચતુર્ભુજ છે શ્રી લક્ષ્મી શ્રી નારાયણનું કમ્બાઇન્ડ રૂપ. શ્રી અર્થાત શ્રેષ્ઠ. ત્રેતામાં બે કળા ઓછી થઈ જાય છે. તો બાળકોને આ જે નોલેજ અત્યારે મળી રહી છે એની સ્મૃતિમાં રહેવાનું છે. મુખ્ય છે જ બે અક્ષર, બાપને યાદ કરો, બીજા કોઈને સમજમાં નહીં આવશે. બાપ જ પતિત પાવન સર્વશક્તિમાન છે. ગાય પણ છે, બાબા તમે અમને આખું આકાશ ધરતી બધું જ આપી દીધું, એવી કોઈ વસ્તુ નથી જે નથી આપી હોય. આખા વિશ્વનું રાજ્ય આપી દીધું છે. તમે જાણો છો આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. પછી ડ્રામામાં ચક્ર ફરે છે. સંપૂર્ણ નિર્વિકારી બનવાનું છે નંબરવાર પુરુષાર્થ અનુસાર. આ પણ જાણો છો, વિકારીથી નિર્વિકારી, નિર્વિકારીથી વિકારી. આ 84 જન્મોનો પાઠ અગણિત વાર ભજવ્યો છે, એની ગણતરી નથી કરી શકતા. આદમશુમારી જનસંખ્યા ભલે ગણતરી કરી લે છે, બાકી આ જે તમે સતો પ્રધાન, તમો પ્રધાનથી સતો પ્રધાન, સતો પ્રધાનથી તમો પ્રધાન બનો છો, એનો હિસાબ કાઢી નથી શકતા કે કેટલી વાર બનો છો. બાબા કહે છે 5000 વર્ષનું આ ચક્ર છે. બિલકુલ ઠીક છે, આ ઠીક છે. લાખો વર્ષની વાત તો યાદ પણ ન રહી શકે. અત્યારે તમારામાં ગુણોની ધારણા થાય છે, જ્ઞાનનું ત્રીજું નેત્ર મળી જાય છે. આ આંખોથી તમે જૂની દુનિયાને જુઓ છો. ત્રીજું નેત્ર મળે છે જેનાથી નવી દુનિયાને જોવાની છે.
આ દુનિયા તો કોઈ કામની નથી, જૂની દુનિયા છે. નવી અને જૂની દુનિયામાં ફરક તો જુઓ કેટલો છે, કેટલું અંતર છે. તમે જાણો છો અમે જ નવી દુનિયાના માલિક હતા, પછી ફરી 84 જન્મ લેતા લેતા આ બનીએ છીએ. આ ખૂબ સારી રીતે યાદ રાખવું જોઈએ અને પછી બીજાઓને પણ સમજાવવાનું છે કે કેવી રીતે અમે આ બનીએ છીએ. બ્રહ્મા સો વિષ્ણુ, પછી વિષ્ણુ સો બ્રહ્મા બને છે. બ્રહ્મા અને વિષ્ણુમાં અંતર ફરક જુઓ છો ને? વિષ્ણુ કેવા સજેલા છે, સજેલા બેઠેલા છે અને આ બ્રહ્મા કેવા સાધારણ બેઠા છે. તમે જાણો છો આ બ્રહ્મા આ વિષ્ણુ બનવા વાળા છે. આ કોઈને સમજાવવું પણ ખૂબ સહજ છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકરનો આપસમાં શું સંબંધ છે? તમે જાણો છો આ વિષ્ણુના બે રૂપ લક્ષ્મી નારાયણ છે. આ વિષ્ણુ દેવતા એ જ પછી ફરી આ મનુષ્ય બ્રહ્મા બને છે. એ વિષ્ણુ સતયુગના છે, બ્રહ્મા અહીંયાના છે. બાપે સમજાવ્યું છે બ્રહ્માથી વિષ્ણુ બનવું સેકન્ડમાં અને વિષ્ણુથી બ્રહ્મા બનવામાં 5000 વર્ષ લાગે છે. તતત્વમ માત્ર એક બ્રહ્મા તો નહીં બનશે ને? આ વાતો સિવાય બાપના બીજું કોઈ સમજાવી ન શકે. આ કોઈ મનુષ્ય ગુરુની વાત નથી. આના પણ ગુરુ શિવ બાબા, તમે બ્રાહ્મણોના પણ ગુરુ શિવ બાબા છે, એમને સદગુરુ કહેવામાં આવે છે. તો બાળકોને શિવ બાબાને યાદ કરવાના છે. કોઈને પણ સમજાવવાનું તો ખૂબ સહજ છે. શિવ બાબાને યાદ કરો. શિવ બાબા સ્વર્ગ નવી દુનિયા રચે છે. ઊંચ તે ઊંચ ભગવાન શિવ છે, એ આપણી આત્માઓના બાબા છે. તો ભગવાન બાળકોને કહે છે મને બાપને યાદ કરો. યાદ કરવા કેટલા સહજ છે. બાળક પેદા થાય છે તો ઝટ માં માં એના મુખેથી એની મેળે જ નીકળે છે. મા બાપની સિવાય બીજા કોઈની પાસે નહીં જશે. માં મરી જાય છે એ પછી બીજી વાત છે. પહેલા છે માં અને બાપ, પછી બીજા બધા મિત્ર સંબંધી વગેરે હોય છે. એમાં પણ જોડી જોડી હોય.
કાકા કાકી બે છે ને? કુમારી હશે, પછી મોટી થશે તો કોઈ એને કાકી કહેશે, કોઈ મામી કહેશે. હવે તમને બાપ સમજાવે છે, તમે બધા ભાઈ ભાઈ છો. બસ બીજા બધા સંબંધોને કેન્સલ કરે છે. ભાઈ ભાઈ સમજશો તો એક બાપને યાદ કરશો. બાપ પણ કહે છે, બાળકો મને એક બાપને યાદ કરો. કેટલો મોટો બેહદના બાબા છે. એ મોટા બાબા તમને બેહદનો વારસો આપવા આવ્યા છે. ઘડી ઘડી કહે છે, મન મના ભવ. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ વાત છે. આપણે આત્મા શાલિગ્રામ છીએ અને એક બાપને જ યાદ કરવાના છે. બાપે સમજાવ્યું છે, હું પતિત પાવન છું. મને યાદ કરવાથી તમારી બેટરી જે ખાલી થઈ ગઈ છે એ ભરપૂર થઈ જશે. તમે સતો પ્રધાન બની જશો. પાણીની ગંગામાં તો જન્મ જન્માંતર ગુટકા ખાધા છે, ડૂબકીઓ લગાવી છે, પરંતુ પાવન બની નથી શક્યા. પાણી કેવી રીતે પાવન થઈ શકે છે? પાવન કેવી રીતે હોઈ શકે છે? પતિત પાવન જ્ઞાનથી જ સદગતિ થાય છે. આ સમયે છે જ પાપ આત્માઓની જૂઠી દુનિયા. લેનદેન પણ પાપ આત્માઓ સાથે જ થાય છે. મનસા વાચા કર્મણા પાપ આત્મા જ બને છે. અત્યારે તમને બાળકોને સમજ મળી છે. તમે કહો છો, અમે આ લક્ષ્મીનારાયણ બનવા માટે પુરુષાર્થ કરીએ છીએ. અત્યારે તમારી ભક્તિ કરવાનું બંધ છે. જ્ઞાનથી સદગતિ થાય છે. આ દેવતાઓ સદગતિમાં છે ને? બાપે સમજાવ્યું છે, આ ખૂબ જન્મોનો અંતનો જન્મ છે. બાપ કેટલું સહજ સમજાવે છે. તમે બાળકો કેટલી મહેનત કરો છો, કલ્પ કલ્પ કરો છો. જૂની દુનિયા અને એને બદલીને નવી દુનિયા બનાવવાની છે. કહે છે ને, ભગવાન જાદુગર છે, રત્નાગર છે, સોદાગર છે, જાદુગર તો છે ને. આ જૂની દુનિયાને હેલથી બદલીને હેવિન બનાવી દે છે, નર્કથી બદલીને સ્વર્ગ બનાવી દે છે. કેટલો જાદુ છે. અત્યારે તમે હેવિનના રહેવાસી બની રહ્યા છો. જાણો છો, અત્યારે અમે હેલના રહેવાસી છીએ, નર્કના રહેવાસી છીએ. હેલ અને હેવિન અલગ અલગ છે.
5000 વર્ષનું ચક્ર છે, લાખો વર્ષની તો વાત જ નથી. આ વાતો ભૂલવી ન જોઈએ. ભગવાનનું વાત છે ને, કોઈ જરૂર છે જે પુનર્જન્મ રહિત છે. શ્રી કૃષ્ણને તો શરીર છે, શિવને છે નહીં. બાબા કહે છે તો એમને જરૂર મુખ જોઈએ. તમને સંભળાવવા માટે આવીને ભણાવે છે ને. ડ્રામા અનુસાર બધી નોલેજ એમની પાસે છે. એ સારા કલ્પમાં એક જ વાર આવે છે દુઃખધામને સુખધામ બનાવવા. સુખ શાંતિનો વરસો જરૂર બાપ પાસેથી મળે છે. ત્યારે તો મનુષ્ય ઈચ્છે છે ને, બાપને યાદ કરે છે. બાપ જ્ઞાન જુઓ કેવું સહજ રીતે આપે છે. અહીંયા બેઠા પણ બાપને યાદ કરો, બાજોલી યાદ કરો તો પણ મનમના ભવ જ છે. બાપ જ આ બધું જ્ઞાન આપવા વાળા છે. તમે કહેશો કે અમે બેહદના બાપની પાસે જઈએ છીએ. બાબા કહે છે પોતાની આત્મા સમજી બાપને યાદ કરવાના છે, ઘરને યાદ કરવાનું છે અને નવી દુનિયાને યાદ કરવાની છે. આ જૂની દુનિયા તો ખતમ થવાની જ છે. આગળ ચાલીને તમને વૈકુંઠ પણ તમે ખૂબ યાદ કરશો. ઘડી ઘડી વૈકુંઠમાં જાતા રહેશો. શરૂમાં બાળકીઓ ઘડી ઘડી આપસમાં બેસીને વૈકુંઠમાં ચાલી જતી હતી. આ જોઈને મોટા મોટા ઘરવાળા પોતાના બાળકોને મોકલી દેતા હતા. નામ પણ રાખ્યું હતું ઓમ નિવાસ. કેટલા બધા બાળકો આવ્યા, પછી હંગામા થયા. બાળકોને ભણાવતા હતા, પોતે જ ધ્યાનમાં ચાલી જતા હતા. અત્યારે આ ધ્યાન દીદારનો પાર્ટ બંધ કરી દીધો છે. અહીંયા પણ કબ્રિસ્તાન બનાવી દેતા હતા, બધાને સુવરાવી દેતા હતા. કહેતા હતા હવે શિવ બાબાને યાદ કરો, ધ્યાનમાં ચાલ્યા જતા હતા. હવે તમે બાળકો પણ જાદુગર છો, કોઈને પણ જોશો અને ઝટ તે ધ્યાનમાં ચાલી જશે. આ જાદુ કેટલો સારો છે. નવધા ભક્તિમાં તો જ્યારે એકદમ પ્રાણ આપવા માટે તૈયાર થઈ જાય છે ત્યારે એમને સાક્ષાત્કાર થાય છે. અહીંયા તો બાપ ખુદ આવે છે, તમને બાળકોને ભણાવીને ઊંચું પદ પ્રાપ્ત કરાવે છે. આગળ ચાલી તમે બાળકો ખૂબ સાક્ષાત્કાર કરતા રહેશો.
બાબા પાસે અત્યારે પણ કોઈ પૂછે તો બતાવી શકે છે કોણ ગુલાબનું ફૂલ છે, કોણ ચંપાનું ફૂલ છે, કોણ ટાંગર છે. દૂર ભી હો, બાબા કહે છે ટુહુપી હોય છે ને ટાંગરનું ફૂલ પણ હોય છે. આ બધા વેરાયટી ફૂલોના નામ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાબાની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, દેહના બધા સંબંધ કેન્સલ કરી આત્મા ભાઈ ભાઈ છે આ નિશ્ચય કરવાનો છે અને બાપને યાદ કરી પૂરો વર્ષાનો અધિકારી બનવાનું છે. બીજું, હવે પાપાત્માઓથી લેનદેન નથી કરવાની. અજ્ઞાન ઊંઘથી બધાને જગાડવાના છે. શાંતિધામ સુખધામ જવાનો રસ્તો બતાવવાનો છે. આજનું વરદાન, મન બુદ્ધિની એકાગ્રતા દ્વારા બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરવાવાળા હંમેશા સમર્થાત્મા ભવ. સર્વ સિદ્ધિઓને પ્રાપ્ત કરવા માટે એકાગ્રતાની શક્તિને વધારો. આ એકાગ્રતાની શક્તિ સહજ નિર્વિઘ્ન બનાવી દે છે. મહેનત કરવાની આવશ્યકતા નથી રહેતી. એક બાપ બીજું ન કોઈ. આનો સહજ અનુભવ થાય છે. બાબા કહે છે સહજ એકરસ સ્થિતિ બની જાય છે. બધાના માટે કલ્યાણની વૃત્તિ, ભાઈ ભાઈની દ્રષ્ટિ રહે છે. પરંતુ એકાગ્ર થવા માટે એટલા સમર્થ બનો, શક્તિશાળી બનો, જે મન બુદ્ધિ હંમેશા તમારા ઓર્ડર અનુસાર ચાલે. સ્વપ્નમાં પણ સેકન્ડ માત્ર પણ હલચલ ન થાય. સ્લોગન છે, કમળ પુષ્પની સમાન ન્યારા રહો તો પ્રભુને પ્યારના પાત્ર બની જશો. ઓમ શાંતિ.